રથયાત્રા રૂટ ઉપર અધૂરા રહેલા કામને પૂર્ણ કરવા માટે રથયાત્રા સમિતિ દ્વારા લેખિતમાં મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ત્રણ માસમાં કામ પૂર્ણ કરવાની ખાતરી આપી. રથયાત્રા સમિતિ દ્વારા રથયાત્રાના ત્રણ માસ પહેલા સમગ્ર કામગીરીને હાથ ધરવામાં આવતી હોય છે, જે અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં રથયાત્રાના રૂટ ઉપર વિકાસના કામો ચાલુ છે, જે કામોના કારણે રથયાત્રાના રૂટમાં કોઈ અડચણરૂપ ન થાય તેવા અનુસંધાને લેખિતમાં દર વર્ષે રજૂઆત કરવામાં આવતી હોય છે. ત્યારે આ વર્ષે વધુ કામ ચાલતા હોય અને ખાસ કરીને સુભાષનગર ભગવાનેશ્વર મંદિર પાસે આરસીસી રોડનું કામ થતું હોય, જેમાંથી રથ બહાર કાઢવા પણ મુશ્કેલ બને તેવી સ્થિતિ હોવાના અનુસંધાને રથયાત્રા સમિતિ દ્વારા મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆતના અનુસંધાને સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયાએ ત્રણ માસમાં કામ પૂર્ણ કરી દેવાની ખાતરી આપી હતી.
અષાઢ સુદ બીજના દિવસે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા ચાલીસ વર્ષથી ભાવનગરમાં આ રથયાત્રા નીકળે છે. આ રથયાત્રા પહેલા ત્રણ મહિના અગાઉ અમારી જે સમિતિ છે એ રથયાત્રાના માર્ગનો સર્વે કરે છે અને ત્યાં જે જે વિકાસના કામો ચાલુ હોય તે રથયાત્રા પહેલા પૂર્ણ કરવા અથવા વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે અમે તંત્રને જાણ કરીએ છીએ. આ વર્ષે જ્યાં રથ રહે છે એ મંદિરની પરિસરમાંથી રથ બહાર ન નીકળી શકે એ રીતે આરસીસી રોડ બનાવવામાં આવેલ છે, જેને કારણે એક ફૂટ સાઈડ એક એક સાઈડે એક ફૂટ ઊંચાઈ વધી ગયેલ છે, જેને કારણે રથ પણ બહાર નીકળી શકે તેવી પોઝિશનમાં નથી. આ ઉપરાંત રથયાત્રાનો રૂટ છે પરંપરાગત છે, ક્યારે ફરતો નથી ને ફેરવવામાં આવતો પણ નથી. એટલે જ્યાં જ્યાં વિકાસના કામો શરૂ છે તે દર્શાવી વહીવટી તંત્રનું ધ્યાન દોર્યું છે. મ્યુનિસિપાલિટીના કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીને લેખિતમાં રજૂઆત કરી છે કે જેથી રથયાત્રાને દિવસે આ કામો ચાલુ હોય તો રથયાત્રામાં કોઈ અડચણ ઊભી ન થાય, રૂકાવટ ન થાય.
ભાવનગર મહાનગરની અંદર આદરણીય અને પરમ વંદનીય હરુબાપુ ગોંડલિયાના નેતૃત્વમાં ભાવનગરની અંદર બીજા નંબરની રથયાત્રા થઈ રહી છે. ભગવાન જગન્નાથજી નગર ચર્ચાએ નીકળી રહ્યા છે ભાવનગરની અંદર, ત્યારે ભાવનગરના નિયત રૂટ ઉપર જે વિકાસના કામો થઈ રહ્યા છે એનો પત્ર આદરણીય હરુબાપુ ગોંડલિયાએ અમને મોકલ્યો છે. આ પત્રના અનુસંધાને આગામી દિવસોમાં એક પણ રૂટ ઉપર ખામી ન રહે, જે ડ્રેનેજના કામ થઈ રહ્યા છે તાત્કાલિક પૂરા કરવામાં આવે, વ્હાઇટ ટોપિંગ રોડ છે એ પૂરો કરવામાં આવે, વૃક્ષોનું જ્યાં પણ કટિંગ કરવાનું હોય, રથને અડચણરૂપ જે વૃક્ષો હશે એનું કટિંગ કરવાનું કામ પણ સોંપી દેવામાં આવ્યું છે. આગામી દિવસોની અંદર ભગવાન જગન્નાથજીનું સ્વાગત કરવા માટે ભાવનગર મહાનગરપાલિકા થનગની રહી છે, ભાવનગરના નગરજનો થનગની રહ્યા છે અને ભાવનગરના જગન્નાથજીના રથયાત્રાના રૂટ ઉપર કોઈ પણ જગ્યાએ અડચણ ન આવે એની માઇક્રો પ્લાનિંગની તૈયારી સાથે કોર્પોરેશન કામ કરી રહ્યું છે.